એ કરી દઈશ ગમે એ હો. એ પાકું પાકું. અમારા ભાઈ કીધું.
શું એટલે અંદાજિત aloo Puri ખાવી છે કે
પૂરી હશે ને બનેલી આવી?
મેંદાના લોટની પૂરી આવે,
બરાબર.
રગડો આવશે,
હમ.
બટેકા વટાણાનો મસાલાવાળો.
બે એક જ છે.
એક કસ્ટમરનું છે.
ના ના, આ એક જ રગડો
હા, એક જ.
તમે ઓલી બાજુ તો મસ્ત શૂટિંગ આવે. વાહ, ઘરે બેઠા બેઠા વીડિયો.
બેઠા બેઠા નો ભેગું થાય આપણે.
એક લીલી ચટણી આવશે.
હમ. આપણે મીડિયમ છે.
હા, કોકમની ચટણી આવશે, મસાલો છાંટવાનો આવશે, ઓનિયન આવશે, સેવ આવશે. આ સુરતી સેવ છે, આપણે રાજકોટમાં ક્યાંય અવેલેબલ નથી.
બરાબર. ઘણી સેવા આવી કે છે.
ના, સુરતી સેવ જ કહેવાય, પાપડીવાળી કહેવાય ને.
બરાબર બરાબર.
તો તમારે સાદી છે.
આપણી aloo Puri એક સાદી રેડી થઈ ગઈ છે ને એક ચીઝવાળી છે.
હમ.
આપણી aloo Puri રેડી.
ઓકે.
પાપડી આવશે,
પાપડી ન્યાની જ છે હો, સુરતની.
એ તો બધું અહીંયાનું જ હોય તો જ મજા આવે.
સુરતની જ આવશે આ.
ઓરિજિનલ ટેસ્ટ જ તો આવે, નકર ન આવે.
ફ્રાય કરેલું લસણ આવશે,
વાહ,
એ એક વસ્તુ અલગ છે એમ.
નૂડલ્સ આવશે, લીલા કાંદા આવશે, સૂકા કાંદા આવશે, દાળ પકવાન જેવું આવે, લસણની ચટણી આવશે,
પછી નાખજો ભાઈ, નાખો એમ તો નાખો, કઈ વાંધો.
સૂપ આવશે ને, સૂપ આવશે ને એટલે થઈ જશે. ચાટ મસાલો આવશે, લીંબુ આવશે.
ઘણી બધી આઈટમ આવે છે.
નારિયેળ પાણી, હજી ઓલું નારિયેળ પાણી આવે છે.
હવે આપણે રેડી છે, સૂપ આવશે.
ઓકે,
ગરમ થાવ એવું જશે, 1 મિનિટ.
હા, ઓકે, રેડી, હાલો.
મારું નામ છે વિજયભાઈ ગોહેલ અને અહીંયા ભક્તિનગર ખાઉ ગલીમાં બાલાજી ફૂડ ફ્યુઝન કરીને અહીંયા સ્ટાર્ટઅપ કર્યું છે મેં 5 મહિનાથી કપલે. અને સુરતી સ્પેશિયલ વસ્તુ અહીંયા મળે છે. આલુપુરી છે, ફ્રેન્કી છે, ટાઈમપાસ છે અને khavsa છે. ભક્તિનગર સર્કલ, ખાઉ ગલી. અને રાજકોટવાસીઓને એક નમ્ર વિનંતી કે એક વખત સુરતી ટેસ્ટ કરવા અહીંયા આવો અને બધું ટેસ્ટ કરો અને રિવ્યુ આપો કે કેવું વસ્તુ મળે છે એમ.
ઓકે.